નમસ્કાર મિત્રો, Hortivision યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ચેનલ દ્વારા આપણે અલગ અલગ બાગાયતી પાકોની ખેતી પદ્ધતિ, બાગાયતી ખાતાની નવીન ટેકનોલોજી હોય, bagayat ખાતાની અલગ અલગ યોજનાઓ હોય વગેરે આપણે ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. આજનો આપણો વિષય છે મસાલા પાકોના સર્ટિફાઈડ બિયારણ ઉપર સહાય. મિત્રો, આ એક bagayat ખાતાની એક યોજના છે કે જેમાં મસાલા પાકો જેવા કે ધાણા, જીરું, વરિયાળી, અજમા, સુવા વગેરેની જો કોઈ ગુજરાત રાજ્ય બીજ નિગમ અથવા તો એના અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરે તો સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તેમ મસાલા પાકોનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. આમ ગુજરાત રાજ્યમાં મસાલા પાકો પુષ્કળ પ્રમાણમાં વાવેતર અને ઉત્પાદન થાય છે. રાજ્ય સરકાર દ્વારા મસાલા પાકોના વાવેતર વિસ્તાર વધે, એની ઉત્પાદકતા વધે, એનું ઉત્પાદન વધે તે માટે ખેડૂત મિત્રોને સર્ટિફાઈડ બિયારણ મળી રહે તે માટે એટસોર્સ રૂપે સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, આ યોજના અંતર્ગત આપણે 10 ગુઠાથી લઈને 1 હેક્ટર સુધી સહાય મેળવી શકીએ છીએ. આ યોજના અંતર્ગત ગુજરાત રાજ્ય બીજ નિગમ વખતો વખત સમયાંતરે જેના વેચાણ ભાવ હોય છે એ બહાર પાડતા હોય છે અને એના દ્વારા bagayat ખાતા દ્વારા સોર્સ રૂપે સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, સહાયનું ધોરણ જો આ યોજના અંતર્ગત આપણે જોઈએ તો સૌપ્રથમ આપણે જીરુની વાત કરીએ તો જીરુમાં મુખ્ય પ્રખ્યાત ભલામણ કરવામાં આવતી જાત છે ગુજરાત જીરું 4 અને ગુજરાત જીરું 5. તો જીરુમાં સામાન્ય રીતે 1 હેક્ટરે 10 કિલોગ્રામ બિયારણની જરૂરિયાત પડતી હોય છે. તો આ વર્ષના ગુજરાત રાજ્ય બીજ નિગમ દ્વારા બહાર પાડેલ વેચાણ ભાવ જોઈએ તો 10 કિલોગ્રામ જીરુના ભાવ 3400 રૂપિયા છે અને એમાં 150 રૂપિયા સહાય bagayat ખાતા દ્વારા 1200 રૂપિયા આપવામાં આવે છે. જે કોઈ ખેડૂત મિત્રો જો આની ખરીદી કરવા માંગતા હોય તો આપની નજીક આવેલા ગુજરાત રાજ્ય બીજ નિગમના અધિકૃત વિક્રેતા પાસેથી 2200 રૂપિયામાં આપ 10 કિલોગ્રામ જીરુની ખરીદી કરી શકો છો. અને ત્યારબાદ જોઈએ તો ધાણાની ગુજરાત ધાણા 3 વેરાયટી પ્રખ્યાત છે અને આપણા વિસ્તાર માટે ભલામણ કરવામાં આવે છે. તો ધાણામાં 1 હેક્ટરે 15 કિલોગ્રામ બિયારણની ભલામણ છે. તો ધાણામાં આ વર્ષના સૂચવેલા ભાવ 180 રૂપિયા કિલોગ્રામે છે, જેમાં 100 રૂપિયા સરકાર દ્વારા સહાય પૂરી પાડવામાં આવશે. અને જો આ સહાય બાદ કરવામાં આવે તો 80 રૂપિયામાં 1 કિલોગ્રામના તમને ધાણાનું બિયારણ જે તે ગુજરાત રાજ્ય બીજ નિગમના અધિકૃત વિક્રેતા પાસેથી મળી રહેશે.
આમ ધાણામાં વધુમાં વધુ એક હેક્ટરે 1500 રૂપિયા સહાય મળવાપાત્ર છે. ત્યારબાદ વરિયાળીની વાત કરીએ તો શિયાળુ વરિયાળીની પ્રખ્યાત અને ભલામણ કરવામાં આવતી જાત ગુજરાત વરિયાળી 11, એનું જોઈએ તો સામાન્ય રીતે 5 કિલોગ્રામ બિયારણની જરૂરિયાત રહેતી હોય છે. આ વર્ષે સૂચવેલો વેચાણ ભાવ છે એ 350 રૂપિયા છે અને 120 રૂપિયા સહાય મળવાપાત્ર છે. કુલ 600 રૂપિયા એક હેક્ટરે સહાય મળવાપાત્ર છે. મિત્રો, ખૂબ સારી યોજનાઓ છે. આપ સૌ જાણો છો તેમ આગામી સમયમાં રવિ સિઝન ચાલુ થઈ જશે, તો મોટાભાગના ખેડૂત મિત્રો મસાલા પાકો અને ખાસ કરીને તેમાં પણ બીજ મસાલા પાકોનું વાવેતર કરતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપને સવાલ થતો હશે કે આ યોજનાનો મારે લાભ લેવો હોય તો મારે શું કરવું જોઈએ? તો સૌપ્રથમ આગળ મેં તમને જણાવ્યું એ મુજબ કે કોઈ જિલ્લા કક્ષાએ આવેલી ગુજરાત રાજ્ય બીજ નિગમ અથવા તો આપના તાલુકામાં આવેલા ગુજરાત રાજ્ય બીજ નિગમના અધિકૃત વિક્રેતા પાસે આપ જાઓ ત્યારે તાજેતરના જમીનના 7/12 8, આધાર કાર્ડ વગેરે લઈને જશો તો ત્યાં તમને કબૂલાતનામુંમાં સહી કરાવશે અને જો સંયુક્ત ખાતું આપનું હોય તો એ સંયુક્ત ખાતેદારોની સહી કરવી પડશે અને ત્યારબાદ આપને સહાય બાદ કરી અને જે વેચાણ ભાવ હશે તે વેચાણ ભાવે વ્યાજબી દરે આપને વેચાણ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી મસાલા પાકોના સર્ટિફાઈડ બિયારણમાં સહાયનો કાર્યક્રમની યોજના. આવી અલગ અલગ યોજનાઓ અને કોઈ ખેતી પદ્ધતિ, કોઈ નવી ટેકનોલોજી આપ સુધી પહોંચાડતા હોઈએ છીએ. તો મારી ચેનલને લાઇક્સ અને શેર કરશો, જેથી કરીને વધુમાં વધુ ખેડૂતો સુધી આ યોજનાની જાણકારી પહોંચી શકે.